મારું નામ ઝીણાભાઈ મંગાભાઈ પટેલ છે. હું NAVSARI જિલ્લાના જલાલપોર તાલુકાના નાનીકોળ ગામે રહું છું. મારા બગીચામાં આંતરપાક તરીકે શાકભાજી અને કઠોળ, મગ, મેહા મગ, ચોળા કે જેમાં મધમાખીઓ વિશેષ આવે એ માટે હું એ આંતરપાક લઈ રહ્યો છું અને એ રીતે હું સફળ પરિણામ મેળવું છું તથા કઠોળ, બીજા અન્ય શાકભાજીઓનું મને ઘણો જ લાભ મળી રહ્યો છે. મારા આ આંતરપાક શાકભાજીના નિયંત્રણ માટે ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇસોકાર્ડનો હું ઉપયોગ કરું છું, જેને પરિણામે મધમાખીનો બચાવ થાય છે, મારા પાકનો પણ બચાવ થાય છે અને મને સારું પરિણામ મળે છે. ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇસોકાર્ડના ઉપયોગથી મને આર્થિક ઘણો જ લાભ થાય છે અને મધમાખીનો પણ બચાવ થાય છે, જેથી ફળફળાદીની ખેતી માટે પણ મને બહુ જ ફાયદાકારક છે. મારા આંબા અને ચીકુના નવા બગીચામાં આંતરિક પાક તરીકે શાકભાજી અને મગની ખેતી કરું છું. મારા શાકભાજીના પાકમાં ચૂસિયા જીવાતો તથા લીલી ઈયળ દ્વારા ખૂબ જ નુકસાન થતું જોવા મળે છે. તેના નિયંત્રણ માટે હું રાસાયણિક દવાનો છંટકાવ કરતો હતો, જેનાથી જીવાતનું નિયંત્રણ તો થાય છે, પરંતુ મધમાખીઓનો સફાયો થતો જોવા મળે. મધમાખીઓ વચ્ચે અને જીવાતનું નિયંત્રણ પણ થાય તે માટે હું NAVSARI ખાતે ખેતીવાડી કોલેજના કીટકશાસ્ત્ર વિભાગમાં માર્ગદર્શન માટે ગયેલ. મને ત્યાંના નિષ્ણાતો પાસેથી જૈવિક નિયંત્રણ પદ્ધતિ ચૂસિયા અને લીલી ઈયળનું નિયંત્રણ કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. કીટકશાસ્ત્ર વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇકોકાર્ડનો ઉપયોગ કરતા મારા શાકભાજીના પાકમાં મોલો, મસી, સફેદ માખી જેવા ચૂસિયા કીટકો તથા લીલી ઈયળોનો શરૂઆતથી જ ની અવસ્થાથી જ નિયંત્રણ થયું. હાલમાં હું ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇકોકાર્ડનો ઉપયોગ કરું છું, જેનાથી મારા શાકભાજીના પાકમાં જીવાતોથી થતું નુકસાન કાબૂમાં રહે છે અને મધમાખીઓની વસ્તી પણ જળવાઈ રહે છે. આ મધમાખીઓના મારા આંબામાં પરાગનયન મહત્ત્વનો ફાળો મળી રહેલો છે.
આ ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇસોકાર્ડના આઠ ટુકડા કરીને સવારમાં ખેતરમાં ચોળીના પાનની નીચે સ્ટેપલરની મદદથી લગાવી દેવામાં આવેલી. આ રીતે હાલમાં અમે ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇકોકાર્ડનો ઉપયોગ કરી કરીએ છીએ. આમ ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇકોકાર્ડના વપરાશ કરવાથી જંતુનાશક દવા પાછળનો થતો ખર્ચ ઘટાડીને વધુ ઉત્પાદન મેળવી અમોને એક હેક્ટર વિસ્તારમાં આશરે પાંત્રીસો જેટલો વધારાનો નફો મળે છે અને વિશેષમાં આંબામાં મધમાખીઓથી વધુ સારું પરાગનયન થતાં કેરીઓનું ઉત્પાદન પણ વધુ મળી શકે છે. આમ હું ખેડૂત ભાઈઓને પોતાની ખેતીમાં પાક સંરક્ષણ માટે ટ્રાઇકોકાર્ડ અને ક્રાઇકોકાર્ડનો ઉપયોગ કરવા માટે ભલામણ કરું છું.